વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા દ્વારા અનેક ઢોંગી બાબાઓનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્યારે શનિવારે Rajkot માં જનવિજ્ઞાન જાથાનું એક સંમેલન મળ્યું. આ સંમેલનમાં જાથાએ નિર્મલ બાબાની સ્મશાન યાત્રા કાઢી હતી. શહેરના રાજમાર્ગો પરથી કાઢવામાં આવેલી આ નનામીથી લોકોમાં ભારે આકર્ષણ ઊભું થયું હતું. લોકોમાં જાગૃતિ લાવવાના હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરાયું.
Rajkot ની અંદર Nirmalbaba જે લોકો સાથે ગુમરાહ કરી અને અદ્રશ્ય શક્તિના નામે, આપલે કરવાના નામે લોકો સાથે જે છેતરપિંડી કરે છે અને ભ્રમિત કરી અને પૈસા કમાવે છે અને બસો આડત્રીસ કરોડનો વેપલો કર્યો છે, એનો વિરોધ કરવા માટે અને સારા દેશની અંદર એક અભિયાન ચાલુ કર્યું છે કે નિર્મલ બાબાનો જ્યાં પણ સમાગમ દરબાર થાય ત્યાં લોકો સ્વયંભૂ દરબારનો વિરોધ કરે, ત્યાં બંધ કરાવે. જાગૃતતા, જનજાગૃતિ માટેનું આયોજન કર્યું છે.
શહેરના કિસાનપરા ચોક ખાતે બાબાની લાશનું ડોક્ટરો દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું. આ સમયે વિજ્ઞાન જાથાના કાર્યકર્તાઓએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા.
Nirmalbaba વિશે કાર્યક્રમ રાખેલો હતો કે તે કેટલા ઠગ છે. મેં એમને પ્રશ્ન કર્યો હતો કે મારા હસબન્ડ મને બહુ પ્રેમ કરે છે, પણ છતાંય એમણે એક છોકરીને ઘરમાં રાખી છે, તો મારે શું કરવું? તો નિર્મલ બાબાએ એવો જવાબ આપ્યો કે તમે સલમાન ખાન અને ઐશ્વર્યા રાયનો ફોટો રાખો એટલે પોતે બધું બરાબર થઈ જશે. એ મારો આશીર્વાદ છે.
આ કાર્યક્રમમાં નિર્મલ બાબાના દરબાર જેવો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો અને હાસ્ય કલાકાર ઉમેશ રાવને Nirmalbaba બનાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ બાબાને અનેક સવાલો કર્યા હતા, ત્યારે નિર્મલ બાબાના ગેટઅપમાં સજ્જ હાસ્ય કલાકારે તેમને યોગ્ય લાગે તેવા જવાબો આપ્યા હતા.
ભારત જન વિજ્ઞાન જાથા પણ એક જ વસ્તુમાં માને છે, મહેનત કરો, પરિશ્રમ કરો. અને આવા લોકો છેતરાય છે અને ભોળા વ્યક્તિઓ એક ડૂબતાને તણખું કાફી છે એ કહેવાય છે, તણખલું ગોતવા માટે થઈને લોકો છેતરાય છે. અને આવા Nirmalbaba જેવા અને કરોડો મોઢે રૂપિયા બનાવી અને લોકોને છેતરી રહ્યા છે. અને હજી કેટલા છેતર છે ખબર નથી, પણ લોકોના જનજાગૃતિ માટે એક કાર્યક્રમ આપ્યો છે.
વિજ્ઞાન જાથા દ્વારા અત્યાર સુધીમાં અનેક ધતિંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્યારે આ કાર્યક્રમથી વિજ્ઞાન જાથાએ નિર્મલ બાબાને લોકો સમક્ષ ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો હતો. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV, Rajkot.